મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ખેડૂતો માટે આનંદના સમાચાર, ગુજરાતની અંદર ફરી એક વખત આવશે બંગાળની ખાડીવાળી સિસ્ટમ અને આ સિસ્ટમ આ વખતે મિત્રો એકદમ નીચલા લેવલે થઈ અને મિત્રો સુરત એટલે કે દક્ષિણ ગુજરાત ઉપર થઈ અને સીધી જ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્ર સાથે મિત્રો આ છે એકદમ ખંભાતના અખાતમાં થઈ મિત્રો ચાલવાની છે. એટલે કે સૌરાષ્ટ્રની અંદર હાલ સુધી જે વરસાદની ઘટ છે, દક્ષિણ ગુજરાતમાં જે વરસાદની ઘટ છે, આ ઘટ મિત્રો પૂરી થશે. અહીંયા મિત્રો તમે લાઈવ પણ જોઈ શકો છો કે જે આપણે સિસ્ટમની વાત કરી રહ્યા છીએ તે બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર બનશે અને જેને લઈને અહીંયા તમે જોઈ શકો છો કે 15મી ઓગસ્ટ પછી મિત્રો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે ખાસ કરીને વાત કરવાના છે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો ધીમે ધીમે વરસાદી માહોલ છે એ મિત્રો જામી રહ્યો છે. અરબી સમુદ્રની અંદર, હિન્દ મહાસાગરની અંદર મોટી માત્રાની અંદર મિત્રો ભેજ આવી રહ્યો છે. અહીંયા તમે મિત્રો સેટેલાઇટ ઇમેજ પણ મિત્રો જોઈ શકો છો કે કઈ રીતે મિત્રો ભેજ છે ભારત તરફ આવી રહ્યો છે અને જે મિત્રો આગામી સમયની અંદર મિત્રો ભારે વાવાઝોડાની અંદર બંગાળની ખાડીની અંદર પરિણમશે, જેને લઈને જે ઘટ છે મિત્રો એ પૂરી થશે. અહીં તમે જોઈ શકો છો એકદમ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે અને આ ભેજ એટલો બધો જોરદાર હશે કે આખો ઓગસ્ટ મહિનો અને સપ્ટેમ્બર મહિનાની અંદર પણ વરસાદ ભૂક્કા કાઢવાના છે. એટલે કે શ્રાવણ મહિનાના અંતની અંદર તેમજ મિત્રો ભાદરવો છે એ ભરપૂર રહેશે તેવી મિત્રો આગાહી હાલ જ મિત્રો કરવામાં આવી રહી છે. તો મિત્રો આજના વિડીયોની અંદર મિત્રો ગુજરાતની અંદર વરસાદની શરૂઆત ક્યારે થશે, ક્યારે મિત્રો સારો વરસાદ આવશે અને હવામાન વિભાગ છે આગામી 7 દિવસની આગાહી પણ જોશું, સાથે સાથે ગુજરાત હવામાન વિભાગની પણ વાત કરશું અને આ વરસાદને કારણે મિત્રો કેટલા દિવસ સુધી માહોલ રહેશે, કયા કયા વિસ્તારોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, બંગાળની ખાડીમાંથી ઉપરા ઉપરી કેટલા વાવાઝોડા બનીને આવશે, જેને લઈને મિત્રો ખાસ કરીને સતત વાવાઝોડા બને તો સૌથી વધુ ફાયદો થતો હોય છે, તો તેને લઈને પણ વાત કરશું, પવનની ઝડપને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા મિત્રો આપણે સૌપ્રથમ મિત્રો વિન્ડી એપ્લિકેશનવાળી માહિતી જોઈ લેવી અને ત્યારબાદ મિત્રો આપણે વાત કરશું કે ભારતીય હવામાન અને ગુજરાતમાં. તો અહીંયા તમે જોઈ શકો ભારતના એકદમ નીચલા લેવલે મિત્રો હવે ભેજ ભેગો થઈ રહ્યો છે અને આ તમામ ભેજ મિત્રો ખાસ કરીને ઉપલા લેવલે આવી રહ્યો છે. આ બાજુ તમે જોઈ શકો છો દક્ષિણ ચીનની અંદર જે સાયક્લોન બન્યા હતા, આજે પણ મિત્રો આ સાયક્લોન હવે મિત્રો પૂરા થવાની તૈયારીમાં છે, એટલે કે કોઈ મોટા સાયક્લોન નથી.
એટલે તમામ ભેજ હવે મિત્રો જે પેસિફિક મહાસાગરમાંથી ઓસ્ટ્રેલિયા તરફથી જે આવતો હોય એ ભેજ મિત્રો આવશે અને ધીમે ધીમે મિત્રો વરસાદી માહોલ જામશે. જો કે મિત્રો 9 અને 10 તારીખ સુધી આપણે કોઈ પણ જાતની વરસાદની આગાહી કરી શકીએ નહીં, કારણ કે આ 10 તારીખ સુધીની અંદર આ સિસ્ટમ બનવાની માહોલ છે. અને મિત્રો ખાસ કરીને જે પૂર્વના રાજ્યો છે એ રાજ્યોની અંદર મિત્રો વરસાદી માહોલ છે અને આ બાજુ કોઈ મિત્રો વધારાની સિસ્ટમ પણ દક્ષિણ ચીનની અંદર બની નથી. એટલે હવે ધીમે ધીમે વરસાદી માહોલ છે એ અહીંયા મિત્રો તમે જોઈ શકો છો બની રહ્યો છે. 13 તારીખથી જ મિત્રો આપણને ખ્યાલ આવી જશે. જો કે વરસાદની શરૂઆત હજુ 13 તારીખથી નહીં થાય, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે ભેજ છે એ મિત્રો આવવાની શરૂઆત છે એ 13 તારીખથી થઈ જશે. અહીં તમે જુઓ તો મિત્રો તમને ખ્યાલ આવી જશે કે આ રીતે મિત્રો ભેજ સતત મિત્રો આવી રહ્યું છે, એકદમ હાઈ લેવલે, એકદમ ઉપલા લેવલે, જેને મિત્રો કોઈ પવનની અસર પણ નથી અને એક પ્રકારની મિત્રો આ સિસ્ટમ છે. આવી રીતે મિત્રો આ ભેજ આવી રહ્યો છે, ખૂબ જ મોટી માત્રામાં આવી રહ્યો છે, જેને લઈને જે સિસ્ટમ બનશે તે ખૂબ જ મોટી અને મજબૂત બનશે. અહીં તમે જોઈ શકો છો 14 તારીખની આસપાસ આપણને બે વાવાઝોડા બનતા દેખાઈ રહ્યા છે, 1, 2 અને અહીંયા મિત્રો એક દૂરના સમયે મિત્રો ત્રણ વાવાઝોડા અહીં તમે જોઈશું, 1, 2 અને આ ત્રણ સિસ્ટમો છે એ બનતી દેખાય અને ત્રણેય સિસ્ટમો છે એ આવી રીતે મિત્રો, એટલે કે જે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બને છે તે છે મિત્રો સીધું જ ગુજરાત ઉપર આવશે, કારણ કે પાછલા લેવલેથી ધક્કો છે. અને અહીં તમે જોઈ શકો છો ઉપરની તરફ જવાના કોઈ ચાન્સીસ દેખાતા નથી. તો 16 તારીખની આસપાસ તમે જોઈ શકો છો કે વાવાઝોડું સંપૂર્ણ રીતે સિસ્ટમ છે સંપૂર્ણ રીતે બની અને આગળ આવી રહી છે. સાથે સાથે પાછળથી પણ મિત્રો બેકઅપ છે અને સીધું જ આ વાવાઝોડું છે એ અહીંયા રીતે જશે. તો તમે જોઈ શકો છો ધીમે ધીમે આ વાવાઝોડું છે 17 તારીખની આસપાસ મજબૂત બની અને આગળ વધી રહ્યું છે. સાથે અહીંયા તમે જોઈ શકો હજુ પણ ભેજનો ધક્કો લાગી રહ્યો છે, એટલે કે આ એક વાવાઝોડું નહીં પરંતુ હજુ ઘણા વાવાઝોડા બની અને સતત મિત્રો આવશે. છેલ્લે વિન્ડી એપ્લિકેશનની અંદર આપણે 18 તારીખ સુધીનો મેપ જોઈ શકો છો અને જ્યારે વાવાઝોડું છે મુંબઈ, દક્ષિણ ગુજરાત થઈ અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર આવતું હોય છે ત્યારે પાછળ પણ બીજા વાવાઝોડા છે એ તૈયાર થઈને આવતા હોય છે. તો તમે અહીંયા વરસાદની માહિતી પણ જોઈ શકો છો, 100% વરસાદ. પવનની ઝડપની પણ વાત કરીએ તો દરિયાકાંઠે વધારે પવન છે, બાકી સૌરાષ્ટ્રની અંદર કોઈ પણ જાતનો પવન દેખાતો નથી. વરસાદની ધરી પણ તમે જોઈ શકો છો, જે ધરી છે વરસાદની ધરી જે હિમાલય તરફ રહેતી હતી તે હવે મિત્રો આવી રીતે પોઝિશનમાં આવી ગઈ છે અને વરસાદની ધરી જે પોઝિશનમાં હોય તો તમે જોઈ શકો છો કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ છે પડતો હોય છે. તો હવે મિત્રો ખેડૂત મિત્રો થઈ જાવ તૈયાર, કેટલા વરસાદ પડશે તો અહીંયા તમને જણાવી દઈએ. મિત્રો અહીંયા કલાકનો મેપ બતાવતા હોય છે અને જેની અંદર તમે જોઈ શકો છો ઘણા ખરા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જેમ જેમ મિત્રો તારીખ નજીક આવતી જશે હજુ 15 દિવસની વાર છે આ સિસ્ટમને લઈને, તો જેમ જેમ નજીક આવતી જશે તેમ વરસાદની તીવ્રતા કેટલા દિવસ સુધી માહોલ રહેશે તેની સંપૂર્ણ માહિતી તમને આપી દઈશું. હવે જોઈએ હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગ છે એ શું માહિતી આપે છે. તો અહીં તમે જોઈ શકો છો ગઈકાલે 4 તારીખે પડેલો વરસાદ, જેમાં ભાવનગર, કચ્છ, ભરૂચ, નવસારી, તાપીના અમુક અમુક વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો હતો. બાકી અહીંયા મિત્રો જે એકદમ પોપટી કલર જેવો જે કલર છે તેની અંદર પણ જે એમએમ લખેલા, એટલે કે અડધા ઇંચ કરતાં પણ ઓછો વરસાદને આછો પીળો રંગ છે એની અંદર એ જિલ્લાની અંદર માત્ર છાંટો છૂટી એકાદું ઝાપટું. અને બાકી અહીંયા તમે જોઈ શકો છો દાહોદ, મહીસાગરમાં કોઈ પણ જાતનો વરસાદ નહીં. ભારતીય હવામાન વિભાગની 5 તારીખની આગાહી તો ગુજરાત ગ્રીન એલર્ટ. પણ અહીંયા તમે કેરળની અંદર આપણે જોયું કે ખાસ કરીને સિસ્ટમ છે તો ત્યાં મિત્રો ભારે વરસાદ છે, વરસાદની ધરી હજુ અહીંયા છે તો ત્યાં પણ વરસાદની આગાહી છે. 6 તારીખથી એ પણ મિત્રો ખાસ કરીને ઘટી જશે, માત્ર દક્ષિણ ભારતમાં વરસાદ છે, ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ. 7 તારીખથી તમે જોઈ શકો છો જે આપણે ધીમે ધીમે વરસાદી માહોલની વાત કરી હતી તો એ રીતે છે, પણ જો ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ અહીંયા તમે 8 તારીખે જોઈ શકો છો ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ, પૂર્વના રાજ્યોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. પરંતુ 9 તારીખે તમે જોઈ શકો 9 તારીખે કોઈ મોટી આગાહી નથી, સંપૂર્ણ ભારતની અંદર ગ્રીન એલર્ટ, કારણ કે ધીમે ધીમે Vavazodu છે. 10 તારીખે તમે જોઈ શકો છો ગ્રીન એલર્ટ, કારણ કે ધીમે ધીમે Vavazodu છે આ લેવલમાં બની રહ્યું છે, એટલે તમામ ભેજ છે ત્યાં ભેગો થવાને કારણે વરસાદ છે મિત્રો ખેંચાઈ રહ્યો છે. આ બાજુ ગુજરાત હવામાન વિભાગનો મેપ જોઈ શકો છો, કચ્છની અંદર સાવ નહિવત, સૌરાષ્ટ્રની અંદર 25% એટલે કે પા ભાગમાં, જ્યારે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં 50% એટલે કે અડધા જેવા ભાગમાં એ પણ હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. 6 તારીખનો મેપની અંદર જોઈ શકો છો, 6 તારીખના મેપની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર 25% એટલે કે પા ભાગમાં એ પણ મિત્રો હળવો વરસાદ, ક્યાંક ક્યાંક વરસાદ પડી શકે છે. બાકી ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર 50% જેવા ભાગોની અંદર એ પણ જિલ્લાની વાત છે, એટલે કે આ જિલ્લાની અંદર મિત્રો વરસાદને લઈને આગાહી છે તો એ પણ મિત્રો ખાસ કરીને નહિવત છે. 7 તારીખનો પણ સેમ જ મેપ, કચ્છ સૌરાષ્ટ્રની અંદર પા ભાગની અંદર, જ્યારે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર અડધો, અને 8 તારીખે પણ એવી જ રીતે સેમ ટુ સેમ મેપ છે. 9 તારીખે આપણે જોયું કે ભારતની અંદર ક્યાંય વરસાદ નથી, તો સંપૂર્ણ ગુજરાતની અંદર પણ ગ્રીન એલર્ટ એટલે કે કોઈ ભારે વરસાદની આગાહી નથી. તો આપણે ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગની પણ આગાહી જોઈએ તો હાલ મિત્રો 9 તારીખ સુધી, 10 તારીખ સુધી કોઈ વરસાદની આગાહી નથી. સારા વરસાદની શરૂઆત આપણે મિત્રો 16 તારીખથી જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. એકદમ સાચા અને રિયલ સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.